ભગવાન પાસે આમ દીન બનીને જવું, મારા પાસે આટલું છે, હું આટલું આપી દઉં, હું પ્રભુ તમારા માટે આટલું કરી લઉં, તમે મને આપ્યું છે અને હું કરું છું એમ. પરંતુ પ્રભુ સામે જો દીનતા હોય ને કે પ્રભુ, આપણે જે ક્ષમા પ્રાર્થના કરીએ છીએ, ક્ષમા પ્રાર્થના કરીએ છીએ ને, મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વરમ યત પૂજિતમ મયા દેવમ, કે મને કંઈ આવડતું નથી. આ ભાવ, એક એક સ્તોત્ર કરો, એક એક મંત્ર કરો, એક એક જાપ કરો, ત્યારે આ ભાવ કે પ્રભુ આવડતું નથી, જોયું છે, સાંભળ્યું છે, કોઈકે બતાવ્યું છે અને એટલે કરું છું. ઘણા બધા અમારા પાસે આવે, અમને આવીને કે નારાયણભાઈ, જયંતિભાઈ, દીદી અમને સાતસો શ્લોક મોઢે થઈ ગયા ગીતાજીના, આખું વિષ્ણુ સહસ્ત્ર નામ આવડે છે, આખા વિષ્ણુ સહસ્ત્ર નામના રોજ અમે બે પાઠ કરી નાખીએ, આખા ગીતાજીના બે પાઠ કરી નાખીએ, આટલું બધું આવડે છે ને, યાદ કરી લીધું, ઉતાર્યું કેટલું? હું હંમેશા એમને પ્રશ્ન કરું કે આમાંથી ઉતર્યું કેટલું? વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો તો વિષ્ણુમાં ભક્તિ કેટલી? ભક્તિમાં આ વાતથી બહુ બચવાનું. હા, મને આ આવડે છે, હું આ કરું છું, હું ભક્ત છું. ઘણા નહીં, અમે તો ભાઈ ભગત માણસ છીએ, અમે તો ભાઈ આમ, અમે તો તેમ. આ વસ્તુ અભિમાન લાવી દે. જ્યારે આપણે પોતાને પોતાને બહુ એવું બતાવતા હોઈએ ને કે અમે બહુ સાદા સીધા, એ સાદાઈનો અહંકાર, અને એકવાર માટે રૂપનો અહંકાર તૂટી શકે, એકવાર માટે ધનનો અહંકાર તૂટી શકે, પણ હું સીધો સાદો ભગત છું એ અહંકાર તૂટતા બહુ વાર લાગે. અને એટલા માટે એ એ અહંકાર તો આવવો જોઈએ જ નહીં કે હું તો સીધો સાદો ભગત છું. કારણ કે કલયુગમાં કેવા છે લોકો, તો ભાગવતજીમાં ભરતજીની વાત તો સાંભળી હશે નહીં? તો તુલસીદાસજી મહારાજ જ્યારે ભરતજી વિશે વાત કરે તો તુલસીદાસજી સુંદર દોહો લખે ને કહે, એક મૃગા કે સંગ તે ભરત ધરી મૃગદેહ, તુલસી ઉનકી કોન ગતિ જો ઘર ઘર કરત સનેહ. આપણી તો દશા કેવી છે, ઘરે ઘરે દિલ વહેંચી રહ્યા છીએ, ઘરે ઘરે મન આપી રહ્યા છીએ. તમે મારા દિલમાં, તમે મારા દિલમાં, તમે મારા હૃદયમાં, તમે મારા હૃદયમાં. આટલા બધાને બેસાડીશું તો ભગવાનને ક્યાં બેસાડીશું? કલયુગમાં મનુષ્યની દશા આવી છે. તો પ્રભુને જઈને એમ કહેવું કે પ્રભુ, મારું મન તો અતિશય ચંચળ, મને તો ખબર જ નથી કે તમને હૃદય આપવું કઈ રીતે, તમારી ભક્તિ કરવી કઈ રીતે, પણ જે આવડે ને, નાનકડું બાળક એને તમે કક્કો શીખવાડો, ક ખ ગ ગ બોલે, પછી ભલે ને ડાયરેક્ટ સીધું ટ ઠ ડ ઢ આવી જાય, કાલી ગેલી ભાષામાં બોલે, પણ આપણે શું કરીએ? એને પ્રેમથી શીખવાડીએ. ભગવાન સામે એવા બનીને જઈશું. હું હંમેશા કથામાં કહું છું કે ભગવાનની ભક્તિમાં બિલાડીના બચ્ચા બનો, વાંદરાના બચ્ચા નહીં બનવાનું. બિલાડીના બચ્ચા એટલે, વાંદરાના બચ્ચા એટલે ખબર છે ને તમને કે નથી ખબર? વાંદરીનું બચ્ચું વાંદરીને પકડે ને, એટલે એક ઝાડ પરથી બીજા ઝાડ પર જ્યારે વાંદરી કૂદે અને બચ્ચું પડી જાય તો કોની ભૂલ? બચ્ચાની ભૂલ. અને બિલાડી બચ્ચાને મોંમાં પકડે, સાત ઘર ફરે, ફરતી વખતે બચ્ચાને બિલાડીનો દાંત વાગી જાય કે બચ્ચું પડી જાય કે કઈ નુકસાન થાય તો ભૂલ કોની? બિલાડીની. એટલે ભગવાન પાસે જઈને બિલાડીના બચ્ચા બનવાનું કે તું મને પકડ, મને તને પકડતા આવડતું નથી. એ દીન બંધુ છે ભગવાન, દીનો પર દયા કરનારા. અને પાછા કેવા છે પ્રભુ? દિનેશ દાનવ દૈત્ય વંશ નિકંદનમ, દૈત્યોનો નાશ કરનાર. હવે આ દૈત્ય દૈત્ય કોણ છે? કઈ અત્યારે તો કોઈ શિંગડા પૂંછડા વાળા દેખાતા નથી, તો પ્રભુ કોનો નાશ કરે? આપણી અંદર બેઠેલા દૈત્યનો અહંકાર, અહંભાવ. હું આ છું, મેં આ કર્યું, હું આ કરી શકું છું, આ અહંકાર બહુ મોટો દૈત્ય છે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આ બધા દૈત્ય છે. એ દૈત્યોનો નાશ કરનાર. અને કેવા છે? રઘુનંદ આનંદ કંદ કૌશલ ચંદ દશરથ નંદનમ, કે દશરથ નંદન રામ કેવા છે? આનંદ સ્વરૂપ. કૌશલ્યા અને દશરથજીના પુત્ર કેવા છે? આનંદના ધામ. હૃદયમાં જ્યારે બહુ આ સંસારની પીડા જ્યારે હૃદયને બાળતી હોય ત્યારે રઘુનાથજીનો સહારો લેવાય. કેવા છે રઘુનાથજી? બહુ ભોળા છે, સીધા સાદા. કનૈયા પાસે નહીં જવાનું હો, એ વધારે હેરાન કરે. શ્રીરામ કેવા છે? પ્રેમથી આપણે ભક્તિ કરીએ, જઈને પ્રભુને પ્રાર્થના કરીએ, પ્રભુ આપણને સમજે અને પ્રભુ આપણી બધી મુશ્કેલીઓને સુલઝાવી દે. અને કનૈયા કેવા છે? એમના પાસે જાવ તો વધારે મુશ્કેલીમાં પાડે, તું થાને હેરાન, મને મજા આવશે. રઘુનાથજી ખૂબ શાંત છે, આનંદના ધામ છે.